ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો કેસ શોધી કાઢતી પાણીગેટ પોલીસ. વડોદરા શહેરના મેરીન પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર રીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણના અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન જીડી પલસાણા સાહેબ નાઓએ પ્રોહિબિશન અંગેની પ્રવૃત્તિ ઉપર વોચ રાખવા તેમજ આવી પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાય એમ મિશ્રા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે પટેલ નાઓની સીધી દોરવણી હેઠળ લો એન્ડ ઓર્ડર ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે મોજે કિશનવાડી સુદામાપુરી મેલડી માતાના મંદિર પાસે બે ઈસમોને પોતાના કબજાની એક auto rickshaw register number G J zero છ બીડબલ્યુ જીરો સાતસો પાંત્રીસમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂની બોટલ તથા બિયર ટીન કુલ નંગ ત્રણસો અઠ્ઠાવન, કિંમત ઓગણપચાસ હજાર એકસો ચાલીસના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે પકડી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર નંબર પ્રોહિબિશન એક્ટ કલમ પાસઠ ઈ, એક્યાસી, અઠ્ઠાણું બે, એકસો છાસઠ ખ મુજબનો ગુનો રજિસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.